નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ freedomlife ફરીથી એકવાર આપ સર્વ લોકોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે જ્યારે શિયાળાની ઋતુની શરૂઆત થઈ ગઈ હોય ને કહેવાય છે કે શિયાળાની ઋતુની જ્યારે ઠંડી પડતી હોય ત્યારે તે સ્વાસ્થ્યને મજબૂત બનાવવા માટેની આ ખૂબ સારામાં સારી ઋતુ ગણવામાં આવે છે. જ્યારે શિયાળાની ઠંડી પડતી હોય અને સ્વાસ્થ્યને સારું રાખવાની વાત આપણે કરતા હોય ત્યારે અંદર ખોરાક એવો સ્વાસ્થ્યને લાભકારી ખોરાક, ફળ, ફ્રૂટ લેવા ખૂબ જ જરૂરી છે. આજે હું તમને એક એવા જ ફળની વાત કરી રહ્યો છું જેનું નામ છે ખજૂર. શિયાળામાં ખજૂર છે સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભદાયક છે, ખૂબ જ ફાયદાકારક છે. આ ઋતુની અંદર ખજૂર ખાવાથી શરીરમાં અનેક ગણા ફાયદાઓ થાય છે. ખજૂરની પ્રકૃતિ આમ ખૂબ જ ઠંડક આપનારી છે. ખજૂર ખૂબ શાંત હોય છે. આયુર્વેદ અનુસાર સ્વાદમાં તે મીઠો હોય છે, પરંતુ પચવામાં થોડો જ ભારે હોય છે, જ્યારે તેની અસર ખૂબ જ મીઠી હોય છે. ખજૂર શરીરને મજબૂત બનાવવા માટે અને રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે ખૂબ જ સારું એવું કામ આપણને આપે છે. ખજૂર એક એવું ફળ છે જે તમારા સ્વાસ્થ્યને ઘણું સારું ફૂડ છે. તેનામાં ઘણા પોષક તત્વો તેની અંદર રહેલા છે અને આપણા શરીરમાં ખૂબ ફાયદોકારક છે. તો આજે મિત્રો હું તમને જણાવવા જઈ રહ્યો છું ખજૂરના જે ચમત્કારિક ફાયદાઓ છે તેના વિશે વાત કરવાનો છું. એ પહેલા તમે હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો પહેલા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને આ શેર કરવાનું ભૂલતા નહીં. ખજૂરમાં ભરપૂર પ્રમાણમાં દ્રવ્ય અને અદ્રવ્ય બંને પ્રકારના ફાઈબરો રહેલા છે. આ તમારા પાચનને અને દુરસ્ત કરવામાં ખૂબ જ ઉપયોગી છે. જો પાચન બરાબર હોય તો કબજિયાતની ફરિયાદ રહેતી નથી અને પેટને લગતી કોઈ પણ સમસ્યાઓ થતી નથી. ખજૂરની અંદર આયર્નનો સૌથી મોટામાં મોટો સ્ત્રોત રહેલો છે. તે હિમોગ્લોબિનનું પ્રમાણ વધારવા માટે ખૂબ જ ફાયદાકારક છે. શરીરને ઉર્જા અપાવે છે, હોર્મોનની સમસ્યાઓ છે, રોગ પ્રતિકારક શક્તિ વધારે છે અને ત્વચાની જે નિસ્તેજ ત્વચાની સમસ્યાઓ છે તેનો સામનો આપણે કરવો પડતો તો ખજૂર છે એમાં ખૂબ જ ફાયદાકારક છે. શિયાળામાં ઠંડા જે પવનો આવે છે એના કારણે ત્વચા છે એની ભેજ છે એ ગુમાવે છે અને તમારા આહારની અંદર જો ખજૂરનું નિયમિત સેવન થતું હોય તો ત્વચાને પોષણ માટે પણ તે ખૂબ સારું કામ કરે છે અને ભેજનું સ્તર પણ નિયંત્રિત રાખે છે. ખજૂરની અંદર એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મ હોય છે જે મુક્ત રેડિકલ દ્વારા થતા નુકસાન સામે આપણને રક્ષણ કરવામાં મદદ કરે છે. શિયાળામાં ઘણા લોકોને આર્થરાઇટિસનો દુખાવો થતો હોય છે, વાનો દુખાવો થતો હોય, ગોઠણનો દુખાવો થતો હોય તો ખજૂર ખાવાથી ખૂબ એમાં પણ ફાયદાકારક મળે છે, કારણ કે અંદર ફોસ્ફરસ, મેગ્નેશિયમ જેવા ગુણધર્મો એમાં રહેલા છે જે આપણા દુખાવામાં ખૂબ ફાયદાકારક હોય છે. ખજૂરમાં રહેલ ફાઇબર્સ તમારા હૃદયને મજબૂત અને સ્વસ્થ બનાવવાનું કામ પણ કરે છે. ખજૂરમાં પોટેશિયમ હોય છે જે હાર્ટ એટેકનું જોખમ છે એ ઘટાડે છે. તો ખજૂરની અંદર આવા ઘણા જ બધા ફાયદાઓ રહેલા છે જે આપણે નિયમિત આપણા આહારની અંદર એનું સેવન કરીએ તો ખૂબ ફાયદો થશે. પણ સમસ્યા થાય કે ખજૂરનું ખાવાનો યોગ્ય સમય કયો? તો આપણે એની પર વાત કરીએ કે સવારે જ્યારે વહેલા આપણે ઉઠીએ છીએ ત્યારે ખાલી પેટે ખજૂરની બે ચાર પેસો ખાવી તેનો યોગ્યમાં યોગ્ય સારામાં સારો સમય છે. હવે ખજૂર આપણે કઈ રીતનો ખાવો જોઈએ? તો કે ખજૂરને આયુર્વેદની અંદર તો ખાવા માટે એમને પાણીની અંદર રાત્રે આપણે પલાળી રાખવાનો છે અને સવારે ડેઈલી સવારે બે થી ત્રણ પીસ આપણે ખાવા માટે જણાવ્યું છે, જે આપણે ખૂબ જ ફાયદાકારક ગણવામાં આવે છે. પલાળેલા ખજૂર ખાવાથી તેમાં રહેલા ટેનિન અને ફાઇટિક એસિડ જે છે એ દૂર થાય, જેના કારણે તે આપણા ખજૂર જે પચવામાં સરળ રહે છે, જેના હિસાબે પોષક તત્વો છે સરળતાથી શોષી શકીએ છીએ. એટલે પલાળીને ખાયેલો ખજૂર છે એ ખૂબ જ સારામાં સારો ગણવામાં આવે છે. એટલે કે આપણે રાત્રે પલાળી દેવાનો આઠ દસ કલાક, પછી સવારે એને આપણે ખાઈ લેવો જોઈએ. તો ખજૂર ખાવાની આ એક યોગ્ય ટ્રીક છે. રોજે ડેઈલી ખજૂર ખાઈએ તો ખૂબ એમાં ફાયદો થતો હોય છે. બીજા તમામ પિત્ત પ્રકૃતિવાળા માટે તે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ગણવામાં આવે છે. તો મિત્રો, શિયાળો શરૂ જ છે, ઠંડી પણ પડી રહી છે, તમે પણ આજથી જ ખજૂર ખાવાનું શરૂ કરી દો, જેનાથી તમને પણ ખૂબ જ એવા ફાયદાઓ થશે. તો મિત્રો, હજુ સુધી તમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યો, ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો કે વિડીયોને લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ખૂબ ખૂબ આભાર.